આવેલા વોર્લેટ હાઇપર માર્ટમાંથી ગ્રાહકે ખરીદી કરેલ ખજૂરમાં જીવાત નીકળતા ગ્રાહકે સંચાલકોને ફરિયાદ કરી હતી, પરંતુ ગ્રાહકને સંતોષકારક જવાબ ન મળતા ગ્રાહકે ખજૂરમાંથી નીકળેલા જીવાતનો વિડીયો વાયરલ કરી વોર્લેટ હાઇપર માર્ટમાં વેચાતા ખાદ્ય પદાર્થો પર તપાસ કરવામાં આવે તેવી માંગ કરી. ત્યારે તાપી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કામગીરીના શંકાના દાયરામાં આવી રહી છે. મોટાભાગના લોકો મોલમાંથી ખરીદી કરવાનો આગ્રહ રાખતા હોય છે અને વિવિધ કંપનીના મોટા મોટા મોલમાંથી આંખ બંધ કરી વિશ્વાસ રાખીને ખરીદી કરતા હોય છે. ત્યારે મોલમાંથી ખરીદી કરતા ગ્રાહકો માટે હવે ચેતી જવાનો સમાન કિસ્સો તાપી જિલ્લા વ્યારા શહેરમાંથી સામે આવ્યો છે, જેમાં વ્યારાના ઝુબેર સૈયદ નામના યુવકે વ્યારાના કાનપુરા વિસ્તારમાં આવેલા વોર્લેટ હાઇપર માર્ટમાંથી ખજૂરની ખરીદી કરી હતી. ઘરે જઈને ખજૂરનું પેકેટ ખોલતા ખજૂરમાંથી જીવાત જોવા મળી હતી, જે બાબતે ઝુબેર સૈયદ નામના યુવકે વોર્લેટ હાઇપર માર્ટ સંચાલકોને ખજૂરમાં જીવાત બતાવી આ બાબતની ફરિયાદ કરી હતી, પરંતુ યોગ્ય સંતોષકારક જવાબ ગ્રાહક ઝુબેર સૈયદને નહીં મળતા ગ્રાહકે ખજૂરમાં નીકળેલા જીવાતનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો અને વોર્લેટ હાઇપર માર્ટમાં વેચાતી ખાદ્ય પદાર્થોની તપાસ કરવાની માંગ કરી હતી. ત્યારે કુંભકર્ણની નિંદ્રામાં જોવા મળતું તાપી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી પર પણ હવે શંકાના દાયરામાં આવી રહી છે.
આ મોલમાંથી મેં રાતે ખજૂરના પેકેટ લીધેલા, જેની અંદર જીવાત નીકળી. ઘરે લઈ ગયા પછી રાતે તો નહીં ખાધા, પછી સવારમાં આવીને અહીંયાથી મેં બીજા પેકેટ લીધા ન્યૂ, એ લોકોના કાઉન્ટર પર ખાલી કરીને એ લોકોને જીવાત બતાવી, તો પણ એ લોકોએ મને રિસ્પોન્સિબિલિટી નહીં આપી જરાક પણ. અને હશે એ લોકો અંદર કે આ તો કંપનીના પેકેટ છે, આમાં અમારું કંઈ ના હોય એમ. તો આ લોકોને શું જવાબદારી છે આ મોલવાળાઓની?
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે આ લોકો ઉપર સખત કોઈ કાર્યવાહી થવી જોઈએ અને મોલની તપાસ થવી જોઈએ કે આ લોકો શું વેચી રહ્યા છે અંદર.
વોર્લેટ હાઇપર માર્ટ જેવા મોલ વિવિધ જાહેરાતો આપીને ગ્રાહકોને આકર્ષવાનો પ્રયાસ કરે છે અને ગ્રાહકો પણ મોટો મોટી લાભોવાળી લોભામણી જાહેરાતો જોઈને આવા મોલમાં ખરીદી કરવા જતા હોય છે. ત્યારે આવા વોર્લેટ હાઇપર માર્ટ જેવા મોલમાં મળતી ખાદ્ય સામગ્રીની ગુણવત્તા કેવી હોય છે એ આ કિસ્સા પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે અને આવા મોલ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં સંબંધિત વિભાગ એવા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પણ કાર્યવાહી કરતા એના હાથ ટૂંકા પડી રહ્યા છે.